નમસ્કાર દર્શક મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસ લગભગ સમાપ્ત થઈ રહ્યું છે અને આપણે બે હજાર ચોવીસમાં મંગળ પ્રવેશ કરવાના છીએ. તે પહેલાં કેટલાક નાણાકીય સંબંધિત કાર્યો છે જે દરેક વ્યક્તિએ પૂર્ણ કરવા જરૂરી છે, જેની છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. તે જ સમયે આધાર અપડેટ સહિત કેટલાક કામોમાં મફત કરવા માટે બે હજાર ચોવીસ સુધીનો પણ સમય છે, પરંતુ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાં નાણાકીય સંબંધિત એવા કાર્યો છે જે કરવા પડશે. તો ચાલો મિત્રો, તમને પાંચ કાર્યો વિશે જણાવીએ. જેમાં મિત્રો પહેલું છે બેંક લોકરનો નવો કરાર. મિત્રો, નવો કરાર એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલા બેંક લોકરમાં જમા કરાવવાનો રહેશે. આરબીઆઈના નિયમો અનુસાર બેંકોમાં લોકર સુવિધાનો લાભ લેતા ગ્રાહકોએ દર વર્ષે નવા કરાર પર હસ્તાક્ષર કરવા જરૂરી છે. તેથી સમય મર્યાદા પહેલા તમારું કાર્ય પૂર્ણ કરી લો. ત્યાર પછી મિત્રો, ડીમેટ એકાઉન્ટ્સ નોમિનેશન ઉમેરો. જો તમે ડીમેટ ખાતાધારક છો તો તમારા ખાતામાં નોમિની ઉમેરવી પડશે. એકત્રીસમી ડિસેમ્બર પહેલા તમારા ડીમેટ ખાતામાં નોમિનેશનનું ફોર્મ નામ ઉમેરો. એકત્રીસમી ડિસેમ્બર પહેલા તમારા ડીમેટ ખાતામાં નોમિનીનું નામ ઉમેરી દો. આ સિવાય જો તમે ઈચ્છો તો એકાઉન્ટમાંથી એડ નોમિનીનું પણ નામ હટાવી શકો છો. તમે એક ખાતામાંથી વધુમાં વધુ ત્રણ નોમિનીના નામ ઉમેરી શકો છો. આમ કરવામાં નિષ્ફળતા એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી તમારા એકાઉન્ટ ઓપરેટ કરવામાં સમસ્યા ઊભી થઈ શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સિમ કાર્ડનો નવો નિયમ. તમે એકત્રીસમી ડિસેમ્બર સુધી માત્ર દસ્તાવેજો દ્વારા જ નવું સિમ કાર્ડ ખરીદી શકો છો. જોકે સિમ કાર્ડ ખરીદવાના નિયમો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી બદલાવાના છે. આવી સ્થિતિમાં તમારા માટે સિમ ખરીદતા પહેલા કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી મહત્વપૂર્ણ રહેશે. કોઈપણ ટેલિકોમ કંપની પાસેથી સિમ ખરીદવા માટે પણ ઈ કેવાયસી કરી શકાય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો યુપીઆઈ આઈડી સક્રિય કરી નાખજો. જો તમે છેલ્લા એક વર્ષમાં તમારા યુપીઆઈ આઈડીનો ઉપયોગ કર્યો નથી તો તેની સાથે ઝડપી વ્યવહાર કરી નાખો, એટલે કે મિત્રો એક કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરી નાખો. જો તમે આમ નહીં કરો તો તમારો યુપીઆઈ આઈડી બ્લોક થઈ શકે છે. આ માર્ગદર્શિકા તમામ યુપીઆઈ યુઝર્સ માટે જારી કરવામાં આવી છે. ભલે તમે ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ જેવા ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા હો તો પણ તમારે આ કામ કરવું જરૂરી છે. નિષ્ક્રિય યુપીઆઈ આઈડી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાં સક્રિય કરવું આવશ્યક છે. ત્યાર પછી મિત્રો છેલ્લે છે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખમાં વિલંબ કરશો નહીં. જો તમે હજુ સુધી ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કર્યું નથી તો પણ દંડ સાથે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તક છે. એકત્રીસમી ડિસેમ્બર પહેલાં આવકવેરા વિભાગમાં મોડું ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરી શકાય છે. મિત્રો, આ માટે પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જોકે જેમની કુલ વાર્ષિક આવક પાંચ લાખથી ઓછી છે તેમના માટે લેટ ફી પર એક હજારનો દંડ છે. તે જ સમયે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી તેમને પાંચ હજાર રૂપિયાનો દંડ પણ ભરવો પડવાનો છે. મિત્રો, તમે વિડીયોની અંદર ઇન્કમ ટેક્સ રિટર્ન મોડું ફાઇલ કરવા વિશે પણ જાણી શકો છો.